રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણમાં પણ આજે રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દમણમાં રામનવમી નિમિત્તે અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે રામનવમીના દિવસે દમણના એક મુસ્લિમ યુવકની રામભક્તિ ચર્ચાનું કેન્દ્ર બને છે. દમણના આ શોકત મીઠાની નામના મુસ્લિમ યુવક છેલ્લા 20 વર્ષથી રામનવમીના દિવસે ભગવાન રામની પૂજા આરતી કરે છે. મંદિરમાં પૂજા કરી મંદિરની ધજા પણ તે જ ચડાવે છે અને દિવસભર ધાર્મિક કાર્યક્રમોમાં પણ હાજરી આપી સેવાકીય કાર્ય પણ કરે છે. આજે પણ આ મુસ્લિમ રામભક્ત શોકત મીઠાણીએ પોતાના ગામ મીટનાવાડમાં પોતે બનાવેલ રામ મંદિરની નવી ધજા ચડાવી હતી. સાથે રામલલ્લાની પાલખી પણ લઈ શોભાયાત્રામાં જોડાયા હતા અને એ મંદિરમાં પૂજા આરતી પણ કરી હતી. આજે મીટનાવાડના આ રામ મંદિરમાં દમણ દીવ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ પણ દર્શન કરવા પહોંચ્યા હતા અને આ મુસ્લિમ રામભક્ત યુવક શોકત મીઠાણીની ધાર્મિક ભાવનાની સરાહના કરી હતી અને અન્ય લોકોને પણ તેમાંથી પ્રેરણા લેવા અપીલ કરી હતી.
હું જ્યારે અહીંયા પહેલી વાર મીટનાવાડમાં આવ્યો તો અહીંયા કંઈ નહીં હતું. મારી રામ ભગવાન પર આસ્થા હતી. ગામવાળાએ મને રજૂઆત પણ કરી હતી. તો મારા ફાધરની ડેથ થઈ અને એની પહેલી જન્મ જે પહેલી બર્થડે હતી, જન્મજયંતિ હતી, ત્યારે હું આ ગામવાળાને મારા ફાધરના યાદમાં આ બનાવવા માટે મેં એમને મારું યોગદાન આપ્યું. તે પછી 2012માં પહેલી વાર રામ ભગવાનની અહીંયા સ્થાપના થઈ અને ત્યારથી આ 10મો પ્રાણ પ્રતિષ્ઠા છે. 10 વર્ષથી લગાતાર અમે અહીંયા રામ ભગવાનની રામનવમી ભવ્ય રીતે ઉજવી રહ્યા છે. મારું એક સૌભાગ્ય છે કે હું એક માઇનોરિટી કોમમાંથી આવ્યો છતાં પણ આ ગામવાળાએ એવું મારા માટે નક્કી કર્યું કે જ્યાં લગીન હું જીવતો રહીશ ત્યારે ત્યાં લગીન હું રામ ભગવાનનું જ્યારે રામનવમી હોય તે ધ્વજા મારા હાથથી કરવા માટે ગામવાળાએ પોતે નક્કી કર્યું. આવું નસીબ બીજા કોઈને ના મળે, તો એ મારા માટે બહુ મોટું સૌભાગ્ય છે. અને એ પછી હું અહીંયા મારા હાથથી પાલકી ફેરવી, મંદિરના ફેરા કરી, પછી ગામજનો ઘરે ઘરે પાલકી ફેરવે, પછી અમે મહાપ્રસાદનું આયોજન કર્યું.
પ્રધાનમંત્રી મોદીજીની સરકારમાં, એનડીએની સરકારમાં રામ મંદિર બની ગયું, એટલી ખુશી કે એનો પાર જ નહીં આવે. ને આ જે રામ મંદિર બન્યો એ સોગતભાઈનો સિંહ ફાળો છે. એમાં સામે સ્મશાન બનાવ્યું, તો એના આચાર વિચાર જો સોગતભાઈના એ મહત્ત્વનું છે. એને જો એટલી લાગણી હોય ને આજે બધાને લઈને ચાલ્યા, આ મિતના સમાજ કે એની પોતાની સમાજ કે બીજી સમાજ, સોગતભાઈનું નામ ચાલે છે આજે.
લાલુભાઈ, સોગતભાઈ જે છે માઇનોરિટીમાંથી આવે છે, માઇનોરિટી દ્વારા પણ રામ માટે આટલી શ્રદ્ધા રાખે છે, શું કહેવું?
બ્લડ તો એક જ હોય ને, વિચારધારા એક જ હોય ને, સમાજ બદલેલી.